છે કે વાવણી કરવી હોય તો કરુણાની વાવણી કરો, એમાં પાણી પાવું હોય તો પરોપકારનું પાણી પાઓ, એમાં ખાતર નાખવું પડે તો પ્રામાણિકતાનું ખાતર નાખો, અને એમાં નિંદણ કરવું હોય તો ક્રોધનું નિંદામણ કરો. જો આવું થશે ને તો પ્રેમનો વરસાદ આપોઆપ થશે, સુખની કૂપળો ફૂટશે અને સંતોષકારક પાક થશે. આ એવી સંસ્કૃતિ છે કે સમજણની અંદર આખે આખો દરિયા પીવાની વાત આવે અને એક બૂંદ પીએ ત્યાં તરસ છીપાઈ જાય, બુઝાઈ જાય. એટલે Shrimad Bhagavad Gita. Shrimad Bhagavad Gita is a be success and Lord Krishna is the best teacher. અંતે શ્રીમદ ભગવદ્ ગીતા માણસને જીવતા શીખવે છે. સિંહણના દૂધ જેવું ગીતાનું જ્ઞાન છે, મંદ બુદ્ધિ શુદ્ધિનું એમાં વિજ્ઞાન છે. ગીતાનું જ્ઞાન થતા ભાગે કલિકાલ, ઘૂમશું ગીતા લઈને વિશ્વ વિશાલ. અહીંયા.